નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે ચૌદ અગિયાર બે હજાર ને પચીસ. ખેડૂત મિત્રો સુધી કંઈક નવી માહિતી, નવા બિયારણો, નવા વાવેતરો, અલગ અલગ જે છે એ આપણે જે સ્થિતિ હોય છે પાકની એ સ્થિતિ બતાવવાની કોશિશ આપણે વિડીયોના માધ્યમથી કરતા હોઈએ છીએ. તો એવું જ એક પાક એટલે કે વટાણાનો પાક. વટાણાના પાકની આ વર્ષે આપણે ઘણા બધા મિત્રોને માહિતી આપી છે. જે મિત્રો વાવે છે એ રેગ્યુલર વાવેતર કરે જ છે અને ઘણા બધા મિત્રોએ આ વર્ષે પ્રથમ વખત વટાણાના પાકનું વાવેતર કર્યું છે. તો એ મિત્રોના ઘણા બધાના ફોન આવે છે અને ખોટું મૂંઝવણમાં છે કે ભાઈ વટાણાના પાકમાં શું માવજત કરવાની હોય, શું સ્થિતિ હોય. તો આ મારો જ પોતાનો વટાણાનો જે છે એ ફિલ્ડ છે. આમ બતાવવાની કોશિશ કરીશ. આપણો જે છે આ વીસ વીઘાનો વટાણાનો પ્લોટ છે મિત્રો. વીસ વીઘાનું આપણે વટાણાના પાકનું વાવેતર કર્યું છે, તમે જોઈ શકો છો. જ્યારે માવઠારૂપી વરસાદ થયો ત્યારે એક્ઝેક્ટ વાવેતર કરી દીધું હતું અને વરસાદ થયો એટલે જે છે આ પાછળનો જે પછાટનો ભાગ છે, પાણી ભરાય છે, ત્યાં આ વટાણા નથી ઉગ્યા, ઉગી અને ટૂંકમાં બળી ગયા, આવી પ્રકારની સ્થિતિ થઈ હતી. અત્યારે જોવા જઈએ તો વટાણાની સ્થિતિ સારી છે. ઉગાવો થોડોક ઓછો લીધો છે, કેમ કે વરસાદના કારણે સતત ચાર પાંચ દિવસ વરસાદી વાતાવરણ રહ્યું તો ઉગીને પણ અમુક ટકા જે છે એ બળી ગયા છે. તો અત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તમને નજીકથી બતાવવાની કોશિશ કરીશ કે હવે આ ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે. આ ફ્લાવરિંગમાંથી સિંગનું બંધારણ ધીમે ધીમે હવે થવા લાગશે, બરાબર છે. તો અત્યારે આની અંદર રોગ જીવાત કોઈ પ્રકારની છે નહીં. આની અંદર ઈયળ આવે છે, મોલો આવે છે, આની એક ખાસ કાળજી રાખવાની છે, ઈયળ અને મોલાની. અને સારું ફૂગનાશક આપવું આના આની અંદર જરૂરી છે. અને પાણી પાણી જે છે એ આપણે તણકાતું એટલે કે ખેંચાતું પાણી પાવાનું છે. ભીનું ભીનું વધારે પડતું રાખવાનું નથી, નહીંતર શું થશે, ફ્લાવરિંગ ભૂલી જશે અને ખોટું ગ્રોથ થઈ જશે. વધારે પડતી હાઇટ થઈ જાય તો ઉત્પાદન ઘટતું હોય છે. આવું ન થાય એની ખાસ કાળજી રાખવાની. તમને જે જમીન બતાવવાની કોશિશ કરીશ કે મારી જમીનની અંદર અત્યારે જો જમીન ફાટવા લાગી છે, આવી રીતે જમીન ફાટવા લાગી છે. હવે આને પિયત હજી પાંચ દિવસ પછી આપવાનું છે. હજી આની અંદર તમે જોઈ શકો છો કે શું કહેવાય, તૈડિયા પડવા લાગી છે જમીનમાં, પણ હજી આની અંદર આપણે પિયત આપશું નહીં, હજી પાંચ દિવસ પછી પિયત આપવાનું છે. એટલે ફ્લાવરિંગ જો અત્યારે આની અંદર વ્યવસ્થિત રીતે જોવા મળી રહી છે. તમે જોવાની કોશિશ કરશો મિત્રો બતાવવાની કે વ્યવસ્થિત ફાલ દેખાય છે, ફ્લાવરિંગ દેખાય છે. તો એકદમ ફ્લાવરિંગ પકડી લે એટલે પિયત આપશું, એટલે આનું જે છે ઉત્પાદન આપણે ચોક્કસથી સારું મેળવી શકીએ. તો આ પ્રકારે વટાણાની ખેતી આસાન છે, એમાં કોઈ જાતનું બીજું ચિંતા કરવાનો વિષય નથી. ફૂગનાશક સારું આપવાનું છે, સારી ઈયળની દવા આપવાની છે અને માઇક્રોન્યુટન ખાતર આપવાનું છે. જેવું કે પચીસ પચીસની આપણે ભલામણો કરીએ છીએ. સંગમ છે, આ વસ્તુ સંગમના આની અંદર બે સ્પ્રે આપણે ઓલરેડી કરી દીધા છે, બરાબર છે. તો હવે જે છે એ આની અંદર બીજી કોઈ અન્ય વિશેષ માહિતી આપવાની જરૂરત રહેતી નથી. પિયત આપ્યા પછી આપણે આની અંદર એક ઈયળનો અને એક સારું ફૂગનાશકનો છંટકાવ કરશું. આની અંદર વધીને ત્રણ કે ચાર દવાના છંટકાવથી જેથી વટાણાનો પાક કમ્પ્લીટ પાકી જતો હોય છે, એટલે આની અંદર કોઈ બીજું ચિંતા કરવાનો વિષય રહેતો નથી. છતાંય જે મિત્રોને નવું વાવેતર કર્યું છે ન સમજાય મારા પાકની આ પ્રકારની સ્થિતિ છે એટલે આની અંદર કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. તમારા પાકની સ્થિતિ હોય અને તમને જે મુજબની હોય અને ન સમજાતું હોય અને તમને એમ થતું હોય કે ભાઈ આની અંદર શું હવે માવજત કરવી, તો ચોક્કસથી તમે મને ફોટા મોકલી દેવાના છે અને તમને એની અંદર શું માવજત કરવી એની માહિતી તમને ફોટા જોઈ અને તમારે એની કાળજી શું રાખવાની છે એની માહિતી આપણે પહોંચાડશું. બાકી લગભગ જે છે ખેડૂત મિત્રો આનું વાવેતર કરે જ છે, પણ છતાંય ન સમજાય તો ચોક્કસથી ફોન કરી લેવાનો છે. આડેધડ આની અંદર પણ આપણે ખર્ચ કરવાનો નથી. આ ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદન આપતું આ એક પાક છે, શિયાળુમાં કહી શકાય. બાકી જીરો જે છે, જીરું જે છે એકદમ ખર્ચાળ પાક છે. હાથમાં આવ્યું ત્યારે આવ્યું, બાકી તો જે છે કે આપણે એની અંદર મહેનત તો પૂરી કરવાની જ થતી હોય છે, પણ મહેનત કરવા છતાંય જે છે બગાડ બેસી જાય તો એની અંદર હાથમાં ન આવે એવું આ પાકની અંદર થતું નથી. આમાં ઉત્પાદન શ્યોર આવે. ઉત્પાદન કેપેસિટી આની પંદર મણથી લઈ અને પચીસને મેક્સિમમ ત્રીસ મણ સુધી આના ઉત્પાદન થાય છે. આ પ્રકારનું આ જે છે પાક છે. આ જમીનની અંદર, આ ખેતરની અંદર આપણે સોરઠ ગોલ્ડ એટલે કે પાંત્રીસ નંબર મગફળીનું વાવેતર કરેલું હતું. ઉત્પાદન આપણે એનું પણ સારું મળ્યું છે. ઘણા બધા મિત્રો પૂછતા હતા કે ભાઈ તમે વિડીયો બતાવતા હતા મગફળી કેવી થઈ, તો વીઘે પાંત્રીસ મણનો આપણે જે છે ઉતારો બેઠો છે. આ પાંત્રીસ નંબર અને જે જીરું વાવેલું છે આપણું બાજુમાં જ, એની અંદર આપણે વાવેલી હતી જે છે આપણી ઓતરા, મીનાક્ષી કયો કે ઓતરા કયો એ વેરાયટી, એનું વાવેતર કરેલું હતું. એનું પણ જે છે એ પાંત્રીસ મણનું ઉત્પાદન બેઠું છે. એટલે આપણે અલગ અલગ ખેતરના ટુકડા છે, એટલે સરેરાશ આપણે ઉત્પાદનની વાત કરીએ તો તેત્રીસથી લઈને પાંત્રીસ મણ વચ્ચેનો ઉતારો બેઠો છે. એમાં જમીન થોડીક નબળી આવતી હોય, થોડીક સારી આવતી હોય, પાણી જ અમુક જમીનમાં લાગી ગયું હોય, એટલે સરેરાશ ગણતરી આપણે કરેલી છે. તો સરેરાશ આપણે તેત્રીસથી લઈને પાંત્રીસ મણ વચ્ચેનો ઉત્પાદનનો ઉતારો જે છે એ મગફળીનો બેઠેલો છે. તો એની અંદર પણ આપણે સારું એવું જે છે ઉત્પાદન મળ્યું છે. તો ખેડૂત મિત્રો યોગ્ય ઉત્પાદન મળે, યોગ્ય બજાર ભાવ મળે, નવી કાંઈક વેરાયટીના વાવેતર કરતા રહીએ તો આપણે એનું પરિણામ સારું જ મળે અને બજાર ભાવ પણ સારા મળે. તો આ પ્રકારે આપણે ચોક્કસથી માહિતી આપતા જ રહીએ છીએ કે ભાઈ આ મુજબ તમે ચોક્કસથી વાવેતર કર્યું હશે તો આનો તમને ફાયદો મળવાનો છે, મળવાનો છે ને મળવાનો છે. મિત્રો, આ પ્રકારે ધીમે ધીમે હવે સિંગનું બંધારણ થવા લાગ્યું છે. એક સિંગની અંદર મેક્સિમમ પાંચથી લઈ અને સાત દાણા સુધી જે છે આની અંદર બંધારણ થતું હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત દાણાની જે છે સિંગનું બંધારણ થઈ રહ્યું છે. તો વટાણાનો પાક એકંદરે ખેડૂત મિત્રો માટે લાભદાયી છે. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરી અને આ પ્રકારે કાંઈ પણ માહિતીની જરૂરત હોય તો માહિતી મેળવી શકો છો મિત્રો. બસ આજે આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.